Audio Jungle.
પંદરમી માર્ચના દિવસે મુખૌટે આર્ટ ગેલેરી ખાતે નીલુ પટેલનું પેપરમાંથી બનાવેલ કલા સર્જનનો સોલો શો યોજવામાં આવ્યો. નીલુ પટેલ અમદાવાદની પેપર મેશીથી રચિત તેની દરેક કલાકૃતિઓ સાથે ટ્રેન્ડ સેટર છે. તે ઉપયોગમાં લેવાતા અખબારોના ટુકડાઓમાં જીવન લાવવા માટે જાણીતી છે, જેના દ્વારા તે રંગ સંમિશ્રણ અને સુપરફિશિયલ ઇફેક્ટ્સમાં તેની નિપુણતાની પ્રશંસા દ્વારા અદ્ભુત પેઇન્ટિંગ્સ બનાવે છે. વેસ્ટ પેપરમાંથી બનાવેલ આર્ટવર્ક બાબતે તેઓના સન્માન થયેલા છે, સાથે સાથે એવોર્ડ પણ મેળવેલા છે. ગોલ્ડ મેડલ પણ તેમણે પ્રાપ્ત કરેલ છે. તેમજ સીદી સૈયદની જાળી બનાવેલ તે બાબતે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે સર્ટિફિકેટ તથા એવોર્ડથી નીલુ પટેલનું સન્માન કરેલ છે. સોલો શોનું મુખૌટે ફાઉન્ડેશનના ટ્રસ્ટી કોકિલાબેન પટેલ તથા ચિત્રકાર વિનય પંડ્યાના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. આ સોલો શોમાં પચાસ વિવિધ પ્રકારના કલા સર્જન દર્શાવવામાં આવ્યા છે. આ શો પંદરથી ઓગણીસમી માર્ચ સુધી સાંજે ચારથી આઠ દરમિયાન માણી શકાશે.
હું છું નીલુ પટેલ. પેપર માશી અને પેપર કોલાઝમાં હું છેલ્લા ત્રીસેક વર્ષથી કામ કરું છું અને અત્યારે મારું બારમું પ્રદર્શન આજથી એનું ઉદ્ઘાટન થયું છે અને ઓગણીસ તારીખ સુધી ચાલુ રહેવાનું છે. આ પ્રદર્શનમાં મેં પેપર મેશી અને પેપર કોલાઝના અલગ અલગ કામ રજૂ કર્યા છે. એમાં સ્કલ્પચર બી છે, પોટરી બી છે અને પેઇન્ટિંગ પણ છે. અને એ કામમાં વિવિધતા એ છે કે એમાં મેશીમાં છે મેં પેપરનું લુગદી બનાવીને કામ કર્યું છે અને કોલાઝમાં ન્યૂઝપેપરની વેસ્ટ લઈને કામ કર્યું છે અને એ રિસાયકલ પ્રોડક્ટ છે. એટલે હું એ વસ્તુને રિસાયકલ માટીમાં થાય તો માટીમાં ને એવી રીતના મેં ગણપતિને એવા ઘણા બધા પ્રોજેક્ટ પર કામ કર્યું છે. તો આ વસ્તુ ઇકો ફ્રેન્ડલી છે. મારું કામ છે એ કે માટીમાં ભળી જાય તો માટી થઈ જાય અને પાણીમાં ઓગળી જાય. તો આ વસ્તુને એક સરસ રીતે મેં રિપ્રેઝન્ટ અહીંયા આગળ કર્યું છે.
હું વિજય શ્રીમાળી છું, ચિત્રકાર છું, અમદાવાદમાં રહું છું. છેલ્લા પાંત્રીસ વર્ષથી આ ચિત્રના ફિલ્ડમાં કામ કરું છું. આજે મુખૌટે આર્ટ ગેલેરીમાં નીલુબેનનું શો જોવા માટે આવ્યા છીએ. ઘણા વખતોથી એમનું કામ અમે લોકો જોઈએ છીએ, પણ દર વખતે એક જ મીડિયમને એટલું ઇન્ટરેસ્ટિંગ રીતે એમણે વિવિધ પ્રકારે રજૂ કરે છે અને એબ્સ્ટ્રેક્ટ ફોર્મ વધારે હોય છે એમાં, પણ દરેક વખતે એનો ફીલ બહુ જુદો હોય છે. તો એ એક એક જ માધ્યમને અને એબ્સ્ટ્રેક્ટ ફોર્મને એક આટલું બધું યુનિક રીતે અને આટલું ઇન્ટરેસ્ટિંગ બનાવવું, અને એ બી પેપર જેવા માધ્યમને, ન્યૂઝપેપરના જે બધા નાના નાના પીસ કરીને એમણે જે કામ કરે છે, એ આવું કામ બહુ ઓછું જોવા મળે છે. અને એક એક જાતની એમ કહેવાય કે એક બહુ હાઈ સ્કિલ વર્ક છે આ. અને બધાને હું ખાસ કહું છું કે આ શો જોવા આવો અને એક ન્યૂઝપેપર જેવું સાદું માધ્યમ પણ કલાનું ઉત્કૃષ્ટ નમૂનો કઈ રીતે બની શકે એ એક્સપિરિયન્સ અહીંયા આવીને કરવા જેવો.